નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાટણ લોકસભા ચૂંટણી પહેલા રાજકીય ગરમાવો. લોકસભા ચૂંટણી પહેલા સ્થાનિકને ટિકિટ મળે તેવી ઉઠી માંગ. પાટણ લોકસભા ચૂંટણીમાં ભાજપ દર વર્ષે આયાતી ઉમેદવાર મુકતા સ્થાનિકમાં રોષ. આયાતી ઉમેદવાર મુકવામાં આવતા જિલ્લાનો વિકાસ રૂંધાય છે. ચૂંટણી જીત્યા બાદ આયાતી ઉમેદવાર વિસ્તારમાં જોવા પણ નથી મળતા. જેથી હારીજ તાલુકાના ભાજપના યુવા કાર્યકર અને ઠાકોર સમાજના ચહેરાને ટિકિટ મળે તેવી ઉઠી માંગ. ભાજપના યુવા નેતા ગલુજી ઠાકોરને ટિકિટ મળે તે માટે દરેક સમાજના લોકોએ કરી બેઠક. બેઠકમાં પાટણ લોકસભા ચૂંટણીમાં ઠાકોર સમાજના પ્રભુત્વ પર ચર્ચા. લોકસભામાં 5 લાખથી વધુ મતદારો ઠાકોર સમાજના છે. જેથી સ્થાનિક ઠાકોર સમાજને ટિકિટ મળે તો 6 લાખથી વધુ લીડથી જીત મેળવે. આજરોજ સ્થાનિકને ટિકિટ મળે તે માટે શક્તિ પ્રદર્શનની રણનીતિ માટે યોજી બેઠક. જો સ્થાનિકને ટિકિટ નહીં મળે તો આગામી સમયમાં દરેક સમાજને સાથે રાખી શક્તિ પ્રદર્શન કરશે તેવી ચીમકી. પાટણ જિલ્લા બ્યુરો ચીફ રમેશ ઠાકોર.